એ આજે નોકરી રે જવાનું, એ નોકરી નોકરી. યા એકલો એકલો જઉં છું ને થાકે લાગે છે. ગીતો ગાતો ગાતો જઉં તો પોકી ગયા. આ સાયકલ એની માન પૈણ તે ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય. નરેશ કનોડિયા કહેવાય. આ નરેશ કનોડિયા કહેવાય અને ઉડે ઉડે જાય એ મારી સાયકલ. એ ચિંટુ માલેગાંવ વાલા આ ગયા નોકરી. બસ સ્ટેન્ડ પે कर देता साइकिल साइड में.
અલ્યા ઓઢા, અરે જો, અલ્યા શિવા.
બોલો બા ભાઈ.
અરે આ એક યોજના આવી છે કોક.
કેવી આવી છે?
અરે બધા ઓઢા હોય ને જે ગુજરાતમાં કે ભારતમાં, બધા ઓઢાઓનામાં પૈણાઈ દેવાના છે, નવી નવી કન્યાઓ આલ દેવાની છે.
હા, અરે કોઈ આ નવી યોજના લઈને આવ્યા છે જો.
હા, એની યોજના છે ભાઈ.
અરે આ જે ઓઢા હોય ને ઓઢા, હા, તઈ ઓઢા છો?
ઓઢા આપણે છે. હવ, તેમ તેમ બોલો પાછા.
હા, અમે ઓઢા જ છીએ ભાઈ. હજી ઊંધી સોય થયું નહીં તો કીધું આ યોજના છે, આપણે ફોર્મ તો ભરીએ કે.
બધી હારા મારું બૈરું મળે તો.
પેલા ચિમકાંડી સાહેબ આવવાના છે.
કયા?
બરોબર, ચિમકાંડી, ચિમકાંડી
એ પાણી આ કોણ છે?
આઈ ગયા, એ જ લાગે સાહેબ, ચિમકાંડી સાહેબ.
એ ભાઈ, બે બે
ઉભા થો લ્યા.
આવા એ સાહેબ છો?
સાહેબ બેહો બેહો,
મારું પૂછવું પડે.
તાને
ઊભું તો થવું જ પડે કે. બેહો સાહેબ બેહો.
મન મસ્ત થઈ ગયા છો.
બે દે નાકમાં વગાડ્યો કરે છે તો
આ તો ભૂંગો છે, ભૂંગો.
આવા ને સાહેબ.
હા બોલો.
હા સાહેબ, એ
બેહો આપણે બેહો
ઉભરા ઉભરા, મૂકે એક બેહવાનું બેહવામાં
બેહો લ્યા, બેહો બધા.
ખાટલા પર નહીં. આ તો સાહેબ બે જ ગયા છે.
આપે હાલ ખાશે બધા.
હકી હરખા છો.
ખાટલા મારા પાસે કે અમે જઈએ.
આનું આ હું કાઢ્યું?
કંકુત્રી
કોની આપણી?
ડાયરેક્ટ કંકુતરી.
એવું જ લાગે છે.
બોલો.
અરે આ તો કોલા કેલો છે?
આવો સકલી ઉડી જાય. આ ઈ લખેલું છે. બોલો તમારે શું કરવા આયા તઈ?
માર બૈરું લાવું છે.
એટલે હું ડાયરેક્ટ બૈરું લાવી આલું. આ તો હું કોઈ બિઝનેસ છે?
મારે કન્યા લાવી છે, હારી હોય ને એવી.
તમારો મોઢો જોઈને એવું લાગે છે કે બધા ઓટા સળ્યા.
મારે આવી કન્યા.
તો ગોડો ઓટો સળ્યા તો લે યાર.
હું કરવાનું તાના?
મારું લખો પેલા, મારું લખો, મારું નામ.
તમારે શું લખું? તમારું નામ લખવું પડે?
હું એ ફોરમ પર દેવાનું બૈરું મળતું હોય તો
એ તો મારે કરવાનું છે કે.
પેલા મારું.
અરે હા વાળો કે યાર, બધાનું પેલા
ના ના, પેલા મારું.
તારા
બધાનું પેલા બધાનું.
તા ચાલે કોણ ચાલે?
ના, એ ગોડો ઓડો લાગે છે મને થોડું.
એવું છે થોડું પણ સેટો લે મન નહીં મળે.
પછી સાહેબ કેટલી બાઈરે મળે છે પછી?
તઈ દઈ
ત્રણ ત્રણ.
તમે ટાઈમ ટાઈમ.
એક ના હો હાસનભાઈ, તું શું તઈની વાત કર?
અરે યાર ઓય મારે હો હશે ને બોલો કે યાર, તમારે શું કરવાનું છે?
હું સાહેબ તમે પૈણેલા છો?
ઓઢો શું બે વાર થયો.
ઓહો, તમે આમાં પૈણા આયા છો?
શેમ ના પૈણા હોય? પણ હોય એ કોઈ દસ પૈણા.
ના પૈણાવાય.
બાબાજી આવા આપણે પહેરાવા આવ્યા છે.
હું ખબર જાતે વઢા.
પોતે તો વાઢા છે.
એ જ કે હું
એ તમારું નામ બોલો પેલા, હું કેવું નહીં.
માનો કોયો
બંધ થાકી ગયા.
મારું શિવ.
ઓમ સરસ છું પાછો.
માનવ કોયો.
ઓમ નોમ કોયો પણ સોરીન કે સરસ છું હું.
ના સરસ નથી, તું બેકાર લાગસ મને.
મન શું કોઈ ગયું છે?
તમારું નામ બોલો.
કોયો.
કોયું
ઓ નામ પૂછો.
બોસો ની ભાઈ ભાવજી.
તાન
બાબુજી
ઓ નામ લખો.
શિવાજી લખો.
શિવજી. તમને બહુ ઉતાવળ હે ની? આ ફાટ ચડ્યો છે.
પેલા બૈરું મળે તો શાંતિ કે
ઓય હું સાહેબ નથી બેઠ્યો, આ ટાઈ બાય લગાવીને જો કે કેટલું.
માનવ વિકો.
આ હા હા હા.
હું કીધું લ્યા ભીકો.
આવું કહેવાય,
વિક્રમ.
વિકો વિકો.
આવું આપણે લગન ફરીએ. કોઈ આ
અરે મેં લો, તમારું ઓકાત નથી.
ભીકો ભીકો ભીકો.
વિકો વિકો વિકો
વિક્રમ.
વિક્રમ વિક્રમ.
બાંધા ભાઈ. ઓય બૈરો લાવો છો હમણાં.
તમારું નામ?
દીપોભાઈ.
દીપુભાઈ. હા, એ તું બંધ થા, હું ફોન ભરું છું ને.
ભાઈ ના લખવાનું ખાલી દીપો.
આ ભાઈ લખ્યો તો નહીં મેળ આવે ભાઈ તમારે.
બોલ, આમ તમારે હેના ઉપર ફોર્મ ભરવા?
તન બોલ લખે. બોલ પેલી રાખડી લઈને ઘેર આવી છે.
અલ્યા બોલ કા બોલ છો અલ્યા.
તાને
ભાઈ હવે લ્યા ભાઈ એટલે બુન તો થોડું લખ.
પેલી રાખડી લઈને ઘેર આવે પાછી.
મારે શું કરવાનું? દશા બેસી છે યાર.
તે સાહેબ ડોક્યુમેન્ટ શું જોઈએ પાસે? ડોક્યુમેન્ટની વાત કરો કોક.
આજે એ જ કરવા જતો તય બંધ તો પસ કરું કે આ એ છે બીવરા હોય એવું કરે છે યાર આ માણસ તું.
આ તાર ઘેર છે, માર ઘર સુનલી ઘેર નહીં બાજુ.
ચલો, પેલા ડોક્યુમેન્ટમાં શું જોહે? એનો ફોટો કે મને ખબર નહીં ના, તું શું કરશે?
આ મારો ફોટો છે, હેનો ફોટો તાન?
ના ના, તમારો ફોટો ના જોઈએ. આ તો વોટ આવવાનું ફોર્મ છે. બકરીનો પાસપોર્ટ સાઈઝ ફોટો લઈ આવો, દોરી ભૂરી હોય સારી પાછી,
બાકરીનો ફોટો હું કાઢવો છે?
તો જ તમારે બૈરું મળે. તમારે કેટલા વીઘા જમીન છે?
અમાર
સાહેબ અમારે બકરી નથી લાવવાની, કન્યા લાવવાની છે, કન્યા.
અરે પણ ઓ તું કન્યાનો ફોટો બતાવું? ના ના બતાવાય ને.
બતાવો.
તો એ પેલા બોલો, તમારે કેટલા વીઘા જમીન છે?
વી ગાનું લેવા દેવા.
એ જ બધું લેવા દે અત્યારે.
બૈરી છે એવી છે, કાળી છે, ધોળી છે,
હા, બૈરી તમારે દોડી જોઈએ તો દોડી લઈ આલું, કાળી જોઈએ તો કાળી લઈ આલું, બોબડી જોઈએ તો બોબડી લઈ આલું, અને પાતી, અરે પાતી ના હોય એ લઈ આલું, પાદની નહીં એ લઈ આલું.
બે છે બોબડી છે, દેખાશે કે નથી દેખાતું?
પેલા તું કેક તાર કેટલા વીઘા જમીન છે? તાર ઘેર બંગલો છે?
સાહેબ મસાલ ખાવો છે?
ના યાર, બાધા લીધી છે, બૈરું નહીં મળતું ભાઈ.
આ મને ના મળે તાન તે આ ફોરમ ભરો છો તે.
હા, એ તો સરકારે ખોલી છે યોજના, માર પોણાઈ હું સરકારમાં ફોરમ આલીને તમાર બૈરો ઘેર
અમારો મેર તો પર હે,
આ બાજી શું કે
ઘેર.
અમારો મેર તો પર હે કે
હા,
એટલે અમારો ડ્રો સિસ્ટમ છે કે કઈ રીતે સિસ્ટમ છે મને સમજાવજો પાછા.
તમાર પોહણ પૈસા કેટલા છે? તમાર ગાડી છે?
લૂંટ વાત નહીં આગળ.
એ ઉદ લાગે છે.
પૈસા જમીન તમે શું લેવા દેવા?
હા,
અલ્યા અત્યારે યાર શું જ માગતા ની યાર.
તમારું એડ્રેસ આલો પેલા.
તમે કહો છો કે દોરી આ તો એસી જગ્યાએ બેઠે હું.
અમે અમારે ઘેર બે છે.
તમારે ઘર છે? આ મારી ઓફિસ છે યાર.
ઓફિસમાં તો હું ઘર સમજો છું.
તાર ઓહો હો હો, આ ભાઈ નો શું થોડી ડીમ છે ચશ્મા છે.
કેટલા નંબરના?
એ સાહેબ, તમે શું કરવા મારું બૈરું જોઈએ, ફટાફટ ફોર્મ ભરો.
પેલા તું કે તાર કેટલા વીઘા જમીન છે યાર?
માર દોઢ લગા.
1.5 વીઘા જમીન.
1.5 ગીઘા? અરે વીઘા વીઘા કે વીઘા ગીઘા શું આવ્યો?
1.5
દોઢ વીઘા હી.
ગીઘા એમ? અમાર ગીગી સ પાછી હોય.
ઘી ની દોઢ વીઘું હેતર હ.
હા,
બધા બે બે વીઘા છે.
મારી લખો 10 કિલો જમીન છે મારે.
10 કિલો. કેટલા કિલો
10 કિલો જમીન છે મારે.
તોલી હતી?
તાને
મારે બે માન તમારે.
અરે 800.
મારે 550.
ઓ અને 5 લીટર છે, 5 લીટર ઓન જમીન
550 હી.
550 લીટર.
અરે લીટર ના હોય, કિલો હોય.
લીટર એ દૂધ ભાઈ છે તમારે.
5 શેર.
પોન શેર, પોંચ ને શેર, શેર થઈ ગયું. બોલો, આમાં એક જ વસ્તુ, તમારી ગાડી છે?
સાયકલ છે.
તો તમારે મેન ના આવે. તમારી ગાડી છે?
હવ, માર મારુતિ હ.
મારુતિ છે. આ ભાઈ તાર ફાઇનલ. તમાર ગાડી
સને 10 પૈરા વાળી ગાડી છે.
10 પૈરો વાળી. ઓહો હો, અભિનંદન અભિનંદન.
તાને
તો તઈ ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ
અરે ફાઇનલ. ધોરી કયો કે કાળી કયો, બોલવાળી બકરી વાળી કયો કે કોણ વાળી કયો, જે કયો લઈ આલું હું.
પેટ્રોલ વગરની ગાડી છે.
તમે તઈ શેમ જોઈ રહ્યા છો? મને લાઈન મારો છો, વાત કરો છો તે.
એ ટાયરનું પૂછો છો એટલે.
હું તઈ તમને લાઈન મારો. હાર બોલો હેડો, તમારે કેટલી?
ચક્કેરા વાળી હતી ભાઈ, 15 ટાયર વાળી એ છે.
હા, પૈસા કેટલા છે તમારે?
કોના પર?
પણ 1.5 લાખ છે એમાં પણ રૂપિયા પડે.
1.5 લાખ.
તમારે જમીન કેટલી છે?
5 શેર.
કોણ છે જમીન? અને પૈસા કેટલા છે?
પૈસા છે.
કેટલા?
શું પૈસા તો ઘણા.
હા, પછી ગાડી?
ગાડી છે ને, આ ફોર્ચ્યુનર પડી. આ બધી ફોર્ચ્યુનર મારી જ છે.
હા, ઓ તો હેવી ફોર્ચ્યુનર લાગે છે ભાઈ. ગળા ગળા જ ઊભી કરીશ. તો એ બધી વાત મન કરી, મન ગમીએ ખરી, પણ તઈ કોક બતાવો તું મન વિશ્વ પડે કે આમ આ ભાઈ બોલ્યા કે મારે ફોર્ચ્યુનર છે.
હું જઉં છું
અમે ઈવન ફોર્ચ્યુનર છે છો
સર ના હેડો બતાવો તો મને.
લેડો, બધાનું પોતપોતાનું એક એક સાધન બતાવો તો હું
હેડ.
તારે ફોર્ચ્યુનર એટલે તેલનો ડબ્બો કે બીજું કઈ છે ફોર્ચ્યુનર?
માનું, નક ના માનું. આ એમની એમ તમારી નહીં આવ્યો.
આ પડી ને ફોર્ચ્યુનર મારી ઘર ગાડી.
હા ના ના, હા ચુકલી ગાડી લે.
સુપર કન માં ગાડીઓ સુપર કન પણ જેમ તેમ છે મારા ભાઈ.
બતાવો.
લે હેડો સાહેબ, તમે હું
હા સાહેબ,
હો હો વાત એટલે કોઈ હા કઈ તું તો હું બતાવ્યું.
કઈ ના આયા છો મન? હા, તમે બતાવ ખબર હમણાં સાહેબ એ ઉભા રહે તો કેવું હેડો ના થાય હેડો.
લો લો જોતા હો. જે થા હું જતા હું ને ઊંઘી જાઉં.
શું ના હેડો.
અલ્યા દીપાજી, તમારી પ્રોપર્ટી બતાવી દેડો તાન, અમે બાજુમાં થોડીક વાતો કરીએ.
હા બોલો. હા ચલો હેડો સાહેબ.
બતાવો તો. ફોર્ચ્યુનર નંબર પ્લેટ ને બધું લખવું પડે.
આ ફોર્ચ્યુનર મારી.
નવી જ છે નંબર પ્લેટ.
GG 932. અલે પણ આ તો ગાય છે યાર.
તમે લખો કે નંબર પ્લેટ છે પાછળ પાછળ જો.
શું મારેલી છે? આ નંબર પ્લેટ છે, આ નંબર પ્લેટ છે, આ નંબર પ્લેટ.
હાવ લખો. બીજી
આ લગન નહીં થાય તમારું, આ આવી ગાડી ના જઈએ યાર.
ફોર વ્હીલર છે જો, ફોર વ્હીલર આ
એમ તો સસ્તો શાર પગારી છે લે.
ચાર
હાચી વાત છે લે, શાર પગારી છે આ તો. હા, ચમ ઓટોમેટિક છે?
હમણાં જ સર્વિસ કરાવી છે.
હા, એ મજૂર માણસ છે. પણ તમારે લગન આમ લાગતું નહીં, નહીં થાય. હેડો અમે બીજું નામ શિવાજી.
ચમ
તમારું બતાવો પ્રોપર્ટી. પેલો તો કેન્સલ જ્યો. એ ગાય બતાવતા હતા, મને સમજાવતા હતા.
હમ હું નોકરી કરતો હતો.
બોલો તઈ. એમ એમ ઓછો માળો છો?
સકેરા વાળી ગાડી હતી.
એમાં નોકરી કરતા હતા. તમારું એ કેન્સલ તા ને, આ કેન્સલ કેન્સલ. હાલો યાર, ઓછો મારવાનું બંધ કરો.
કેન્સલ થઈ છે.
હું તો કોઈ સોરી છું યાર. અમે બીજું નામ ભાવજી. હા, તમારી પ્રોપર્ટી
આપણે શું હતું પ્રોપર્ટીમાં તો ભૂલી જજો તો.
હું એવું લખવામાં આવ્યું છે ને કે ગાડી છે તમારે 10 પૈરો વાળી.
10 પૈરો વાળી ને?
હા, સો સર
હા સર ને અત્યારે મારા ભાઈ લઈને ગયો છે, ભરત ગાડું છે, તે સાર લેવા જ્યાં છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ તો એ મને તો હરતર તાન હું કહેતા કે 10 પૈરો સો થી 10 પૈરો થયો.
એ જ વાત કરીને 10 પૈરો ના થયો યાર, તાન કેટલો થયો?
10 પૈરો વાળી ગાડી જોઈ છે? પેલા ડિંગલિંગ લોંગ પહોંચ છે યાર, મેચ લોય
એ ગાડી જ છે ભાઈ, સુંદર નામ છે, સુંદર ગાડીનું નામ.
લ. બીજું મારા તય બોલ્યા તે તમારે એ કેન્સલ. આમ બીજું નામ કોયો જી કોઈ આઈ આ બાદ ફાર.
બોલા લે. ઓય
તાર બૈરું જોઈતું તું રશિયન, જાપનીઝ, ચાઇનીઝ.
જે હોય બૈરું લાવો ખાલી.
તું કે તું તાર હું છે? સાયકલ છે,
સાયકલ છે, મસ્ત હેવી સાયકલ છે.
સાયકલ છે એમ. બે પૈર્યાડી છે એમ ને?
સોરી ગમ હે સોરી.
ના ના ગમો, તાર પણ કશું નથી. વાલ કાશી ના. આ બીજું નામ કોનું? ચોથું નામ ભીખો કે વિકો લખ્યું છે? ભીખો કે વિકો નામ તારું?
વીકો.
હા, કઈ કે તમે લખવામાં તમારે મારુતિ છે. શું છે તમારે મારુતિ?
ભાજી સોના રમવા લઈ ગયો મારુતિ.
અલે એ તો કે તો કોઢો છે યાર. તમને યાર કોણ બૈરો લે? તમારા વેશભૂષણ જુઓ, આ તમારો રંગ જુઓ, આ તમારા સોલ્લા જુઓ, કંચના જેવો લાગે છે કોકની પેલી તાણ હું વળી કલિયુગની કંચના. યા ચલો ગીત ગાઈએ. એ 18 મારી ઉંમર છે, એ ડોહી લગન કરાઈ દે, 18 મારી ઉંમર છે.
એટલે બે સાહેબ જાય, લે સાહેબ જાય.
ડોહા લ્યા, એ ડોહા
એટલે સાહેબ સાહેબ
એ
લ્યા,
લે.
સાહેબ, સાહેબ પૈણાવો.
એ ડોહા લ્યા, એ
આ મારો સાબરકોઠો આ.